લિંબાયત ઝોન વિસ્તારમાં ગોડાદરા ખાતેની મહારાણા પ્રતાપ સોસાયટી ખાતે મનપા તંત્રની લાપરવાહી અને દૂષિત પાણીના કારણે રોગચાળો ફાટી નીકળ્યો છે. 150 મકાનોવાળી આ સોસાયટીમાં દરેક ઘરમાં એકથી વધુ વ્યક્તિઓ ઝાડા ઉલટીનો શિકાર થયા છે. એક 21 વર્ષીય યુવાનનું ઝાડા ઉલટીના કારણે મોત નીપજ્યું છે, તો 45થી વધુ લોકો જુદી જુદી હોસ્પિટલોમાં દાખલ છે. સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ છેલ્લા એક અઠવાડિયાથી ઘરોમાં દૂષિત પાણી આવી રહ્યું છે. આ અંગે લિંબાયત ઝોનમાં ફરિયાદ કરવામાં આવ્યા બાદ પણ ફરિયાદ કાને ધરવામાં આવી ન હતી. હવે જ્યારે રોગચાળો ફાટી નીકળ્યો તો લિંબાયત ઝોનના અધિકારીઓ દોડતા થઈ ગયા છે. જો કે દૂષિત પાણી આવતું હોવા છતાં ઝોનના અધિકારીઓ લૂલો બચાવ કરતા કહી રહ્યા છે કે તંત્ર દ્વારા પાણીના સેમ્પલ તપાસવામાં આવતા તે ફિટ માલુમ પડ્યા છે. ત્યારે જો પાણી સ્વચ્છ છે તો પછી લોકો કયા કારણથી બીમાર પડી રહ્યા છે તે તપાસનો વિષય બન્યો છે. સ્થાનિક લોકો દ્વારા ડ્રેનેજ લાઇનનું પાણી પીવાના પાણીની લાઇનમાં મિશ્રિત થતા આ સમસ્યા સર્જાઈ હોવાનું જણાવી રહ્યા છે અને ડ્રેનેજ લાઇન બદલવાની માંગ કરી રહ્યા છે.
આ પ્રતાપનગર સોસાયટીના અંદર આપણે અહીંયા આવેલા છે અને આપણે અહીંયા પૂછ્યું કે શું સમસ્યા છે. જી, તમારું નામ?
મારું નામ ગજેન્દ્ર સિસોદિયા.
શું ઘટના બની?
ઘટના એ બની કે અમે 15-20 દિવસથી આ છોકરાઓ ઓનલાઈનથી મેસેજ કરતા હતા, અરજીઓ, પણ એનો નિકાલ આવતો નહીં હતો. પાણી ગંદુ આવતું હતું ને અમે એની ફરિયાદો કરી હતી, પણ એનો કોઈ નિકાલ આવતો નહીં હતો. પછી એક દિવસ આ છોકરાને ઝાડા ઉલટી થઈ, જયેશ, અને એ બીજા એક કલાક 2 કલાકમાં એની ડેથ થઈ ગઈ. પછી અમે પ્રશાસનને દોડતી થઈ.
કેટલા જણા એડમિટ છે હમણાં સુધી?
હમણાં સુધી 40 જણા જેવા એડમિટ છે.
ફક્ત આ સોસાયટીના?
આ સોસાયટીના, આ ત્રણ જ ગલીના.
તો ક્યાં ક્યાં કમ્પ્લેન કરેલી, કોણ કોણ આવેલું?
અમે કમ્પ્લેન કરેલી આરોગ્યમાં, ડ્રેનેજમાં, પાણી ખાતાને, પણ કોઈ રિસ્પોન્સ અમને મળતો નહીં હતો.
રાજકીય કયા નેતા આવેલા અહીંયા?
રાજકીય નેતામાં સમજી લો કે ડેપ્યુટી મેયરને કાલે અમે જાણ કરી, ભાઈ ડેપ્યુટી મેયર શ્રી આવ્યા ને ભાઈ ડેપ્યુટી મેયર શ્રીએ ઝોનલના અધિકારીઓને અને બધા સાથે વાત કરી અને સંદીપભાઈ દેસાઈ શ્રી સાથે વાત કરી કે આજે સવારે આવ્યા એ.
હવે કામગીરી ચાલુ છે?
આપના કામગીરી ચાલુ છે.
છેલ્લે શું કીધું કે ભાઈ હવે આગળનું?
હા, એ લોકો એમ કીધું કે આ રિપોર્ટ બધા ફિટ આવે છે. હવે ફિટ આવે છે તો છતાં જો પબ્લિકને પરેશાની છે તો પાણીમાં પ્રોબ્લેમ છે કે શું છે એનો અમને નિકાલ જોઈએ.
તમારી ગલીઓમાં ક્યાં ખોદકામ ચાલુ છે બધું એમના?
એ આજે સવારથી થયું, આજે સવારથી થયું. એ અમે એને કહીએ છીએ કે આ ડ્રેનેજ લાઈન ખરાબી છે, ડ્રેનેજની પ્રોબ્લેમો છે કે આ કુંડીઓ બધી લીક થયેલી છે, એનું કદાચ પાણી, એ એમ કહે છે કે કુંડી અને પાણી 4 ફૂટનો ડિફરન્સ પડે છે.
આ સોસાયટીના અન્ય ભાઈ છે અને આપણે એમને પૂછીશું કે અહીં કયા પ્રમાણેની તકલીફો થઈ છે. જી, તમારું નામ?
રાકેશસિંહ રાજપૂત.
શું તકલીફો થઈ છે અહીંયા?
આ કુંડીનો અને પાણીનો એમ કહે કે 4 ઇંચનો ડિફરન્સ છે. ચાર પાણી તો અંદર નીચે જાય જ ને.
4 ફૂટનું કે નીચે પાણી તો નીચે જાય ને. હવે લીકેજ હોય તો અમને કઈ ના ખબર પડે કે પાણી લીકેજ છે અંદર? હે, છોકરાને ડેથ થઈ પછી આ લોકો જાગૃત થયા ને. આટલા દિવસથી અમે કેટલી કમ્પ્લેન લખી, એ લોકો આટલા દિવસથી કંઈ કાર્યવાહી નહીં કર્યું ને. પછી છોકરાને ડેથ થઈ પછી બેનર લગાવવા લાગ્યા, આ લગાવવા, મેડિકલ ટીમ મોકલે, આટલી બધી ટીમ મોકલે, એવું કામનું? પછી જ્યારે છોકરો જીવતો ત્યારે આવવું જોઈએ ને. ત્યારે કમ્પ્લેન રાખતા હતા ને ત્યારે તમને.
ક્યારે, કેટલા દિવસ પહેલા ડેથ થઈ છે છોકરી?
હવે 5 કે 6 દિવસ થયા છે.
અને 5 દિવસ પછી આ કામગીરીઓ ચાલુ થઈ.
હા, એના પહેલાં એટલે ડેથ થઈ એના બીજી દાડે આવ્યા આ લોકો જોઈને.
આ બનાવ પછી
હા, બીજી દાડે આવ્યા લોકો, જોઈ લીધું, હા, આ પ્રોબ્લેમ છે, એટલે મેડિકલ ટીમને મોકલે. પાણીવાળા લોકો રોજ પાણી લઈ જાય છે, એનું સર્વે આપણે મળવું જોઈએ ને કે હું થયું છે ભાઈ પાણી. ટેન્કરનું પાણી મોકલો, ટેન્કરનું પાણી પહેલા દિવસ સારું, બીજી દાડે પાણી ખરાબ આવ્યું. એમ કે દવા નાખેલી, દવા નાખેલી એનો મતલબ હવે એ પાણી બીજા કોઈ પી ગયો તો બે શેરીમાં પીવા, ત્રીજી શેરીમાં મારા શેરીમાં આવ્યો, મેં ના પાડી દીધી પાણી પીવાનું. હવે બીજા એને પછી રાતના ચાર પેશન્ટ આવ્યા, એને આઈસીયુમાં ભરતી કર્યા અમે. રાતના લઈ ગયા 3 વાગે, 2 વાગે લઈ ગયેલા અમે.
પ્રશાસન પાસે શું માંગ છે તમારી હમણાં?
મેં કહ્યું પાણી ચોખ્ખું જોઈએ ને.
પ્રશાસન પાસે અમારી એક જ માંગ છે કે આનો નિકાલ જલ્દીમાં જલ્દી લાવે અને આ પાણીની સમસ્યા અને આ ડ્રેનેજનો જે પ્રોબ્લેમ હશે આની સમસ્યા ક્યાં જલ્દી કરે, નિવારણ કરે અને લોકોને સંતોષથી રહેવા દે. અને આ જે લોકો આ મંદિરના માહોલમાં દવાખાના જે 40-40, 50-50 હજારના બિલો આવે છે એમાં કોઈ અમને રાહત કરાવે.